હેલો મિત્રો, સ્વાગત છે Varal Rasoiમાં ફરીથી આજે એક નવી રેસીપીના વીડિયો સાથે. તો મિત્રો, શિયાળો આવી ગયો છે એટલે શિયાળામાં લીલી લીલી ડુંગળી આરામથી મળી જાય છે. તો મિત્રો, આજે આપણે બનાવવાના છે લીલી ડુંગળી અને સેવનું શાક, એટલે સેવ ડુંગળીનું શાક. તો મિત્રો, આ રેસીપી ખાવામાં ખૂબ ટેસ્ટી બને છે, તો તમે પણ ઘરે બનાવજો અને વીડિયો અંત સુધી જોજો. ગમે તો લાઈક કરજો અને ચેનલ ઉપર પહેલી વાર વીડિયો જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો શરૂ કરીએ સેવ ડુંગળીનું શાક બનાવવા. તો મિત્રો, સેવ ડુંગળીનું શાક બનાવવા માટે આપણે અહીંયા લીલી ડુંગળી કાપી લીધી છે, જેમાં ડુંગળીનો સફેદ ભાગ અલગ રાખ્યો છે અને લીલા પાનનો ભાગ અલગ રાખ્યો છે. પછી આપણે એક લીલું મરચું કાપી લીધું છે અને આદુ ખમણી લીધું છે. પછી આપણે અહીંયા મીઠો લીમડો લીધો છે અને કોથમીર કાપી લીધી છે. અહીંયા આપણે નાની સાઈઝના બે ટમેટાની પ્યુરી કરી લીધી છે મિક્સરમાં, અને આમાં આપણે લીધી છે સેવ અને આ લીધું છે આપણે દહીં, અને આપણે આમાંથી લઈશું મસાલો. તો આ બધી વસ્તુ કમ્પ્લીટ છે. તો હવે આપણે શાક બનાવશું. તો હવે આપણે આમાં નાખશું ત્રણથી ચાર પાવડા તેલ, બે, ત્રણ અને આ ચાર. ચાર પાવડા તેલ લીધું છે આપણે. તેલ ગરમ થાય પછી એમાં આપણે રાઈ જીરું નાખવાનું છે. તો તેલ ગરમ થઈ ગયું છે, આપણે અડધી ચમચી આખું જીરું અને અડધી ચમચી આપણે આ રાઈ નાખશું. તો હવે આપણે નાખી દઈએ ડુંગળી. બે મિનિટ ખાલી આપણે તેલમાં ડુંગળીને પકાવશું. તો આપણી ડુંગળી થઈ ગઈ છે. તો હવે આપણે એમાં નાખી દઈશું આજે આપણે આદુ ખમણીને રાખ્યું છે એ, અને એક લીલું મરચું કાપીને રાખ્યું છે એ નાખી દઈશું આપણે. તો આપણે આમાં આદુ, મરચાં અને ડુંગળી નાખી દીધી છે. તેલમાં પરફેક્ટ તળાઈ ગયો છે, ડુંગળી, મરચાં, મસાલો આવી ગયો છે. તો હવે આપણે એમાં નાખી દઈશું આ ટમેટાની પ્યુરી. આપણે આ નાની સાઈઝના બે ટમેટાની પ્યુરી કરી છે.
આપણે આમાં લસણ નથી લીધું, તમારે લસણ લેવું હોય તો લઈ શકો છો. સાથે હવે આપણે નાખવાનો છે આ મીઠો લીમડો. મીઠો લીમડો આપણે અત્યારે છેલ્લે એટલે નાખ્યો છે, તેલમાં નાખીએ એટલે બળી જાય છે, એટલે આપણે અત્યારે નાખ્યો છે. તો હવે આપણે આમાં મસાલો નાખશું, મરચું હળદર ને મસાલો નાખી દઈશું. હવે આપણે આમાં એમાં આપણે પોણી ચમચી લાલ મરચું નાખશું, એક નાની ચમચી હળદર નાખશું અને એક નાની ચમચી ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે. આપણે અત્યારે અડધી ચમચી લીધી છે. તો આપણો આ મસાલો આવી ગયો. હવે મિક્સ કરી લઈશું. મિક્સ કરીને થોડુંક આપણે પાણી નાખી દઈશું આમાં અને પછી આપણે નાખશું જે ડુંગળીનો લીલો ભાગ પાનનો કાપીને રાખેલો છે એ. હવે આપણે આમાં થોડુંક પાણી નાખવાનું છે. આ થોડુંક પાણી નાખી દઈએ. હવે આપણે આમાં નાખી દઈશું આ જે ડુંગળીના પાન કાપીને રાખ્યા છે એ. તો મિત્રો આપણો મસાલો કમ્પ્લીટ થઈ ગયો છે, જોઈ શકો છો તમે. તો હવે આપણે આમાં પાણી અડધો ગ્લાસ પાણી નાખશું. અડધો ગ્લાસ પાણી નાખી દીધું છે. હવે આ ઉકળી જાય પછી આપણે આમાં સેવ નાખવાની છે.
તો હવે મસાલો ઉકળી ગયો છે, પાણી ઉકળી ગયું છે. તો હવે આપણે આની અંદર સેવ નાખી દેવાની છે. તો હવે આપણે આમાં સેવ નાખશું. આપણે સેવ બધી નથી નાખવાની, થોડીક જ નાખશું. અને સેવ નાખ્યા પછી આપણે ખાલી દસથી પંદર સેકન્ડ જ રાખવાનું છે, પછી શાક ઉતારી લઈશું. સેવ નાખી દીધી. તો હવે આપણું આ શાક કમ્પ્લીટ છે. આપણે દસ સેકન્ડ જ ખાલી સેવ નાખ્યા પછી ચૂલા ઉપર રાખવાનું છે, પછી ઉતારી લેવાનું છે. તો આ દસ સેકન્ડ થઈ ગયું છે, આપણે ઉતારી લઈશું. શાક કમ્પ્લીટ થઈ ગયું છે. ગેસનો ચૂલો કરી દઈએ બંધ અને આ શાક આપણું કમ્પ્લીટ છે. તો હવે આપણું આ શાક કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે આપણે આ શાક પ્લેટમાં કાઢશું. ઉપર દહીં નાખી દઈશું. હવે આપણે નાખશું ઉપર આ લીલી ડુંગળીના પાન, ઉપર થોડીક નાખશું કોથમીર અને થોડીક નાખશું આપણે સેવ. તો મિત્રો, તૈયાર છે આપણું સેવ ડુંગળીનું શાક, જોરદાર ટેસ્ટમાં બન્યું છે. અને મિત્રો, તમે પણ ઘરે ટ્રાય કરજો. અત્યારે શિયાળામાં લીલી ડુંગળી આરામથી મળી જાય છે, ગમે ત્યાં બકાલાની લારી હોય ને ત્યાં. તો મિત્રો, અત્યારે લીલી ડુંગળી કોઈ પણ શાકમાં તમે નાખો એટલે ટેસ્ટ જોરદાર આવે છે. તો આજે આપણે લીલી ડુંગળીનું શાક બનાવ્યું છે અને ટેસ્ટમાં પણ સારું બન્યું છે. તો તમે પણ ઘરે ટ્રાય કરજો અને ઘરે બનાવજો. અને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હવે કઈ રેસીપીનો વિડીયો જોવો છે કોમેન્ટમાં કહેજો. તો મળીએ બીજી રેસીપીના વિડીયો સાથે. ધન્યવાદ.